22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દેશ અને દુનિયાભરના લોકો ભગવાન શ્રી રામને પોતાની શક્તિ પ્રમાણે અર્પણ કરી રહ્યા છે. ત્યારે ભાવનગરના બે સાયકલિસ્ટ નિમેશ જીવ રાજાણી અને જયમીત ત્રિવેદી 11 દિવસનો સાયકલ પર પ્રવાસ ખેડી અયોધ્યા પહોંચશે. તારીખ 9ના સવારે 11 કલાકે ભાવનગરના નીલમબાગ સર્કલથી 44 વર્ષીય નિમેશ જીવ રાજાણી અને 24 વર્ષીય જયમીત ત્રિવેદી સંતો, મહંતો અને વડીલોના આશીર્વાદ લઈને ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા જવા નીકળ્યા છે. 11 દિવસના પ્રવાસમાં બંને સાયકલિસ્ટ અંદાજિત 1500 કિલોમીટરનું અંતર કાપશે. ઉજ્જૈન, ગુના, શિવપુરી, રાંચી, કાનપુર, લખનૌ થઈ અયોધ્યા નગરી પહોંચશે. 14મીને મકર સંક્રાંતિના દિવસે પવિત્ર ધામ ઉજ્જૈન પહોંચી મહાકાલના દર્શન કરી આગળ વધશે. નિમેશભાઈના નામે બે લિમ્કા રેકોર્ડ પણ દર્જ છે, જેમાં તેઓએ જમ્મુથી કન્યાકુમારી 3500 કિલોમીટર અને પૂર્વથી પશ્ચિમ 3800 કિલોમીટરનો પ્રવાસ સાયકલ પર કરી ચૂક્યા છે. Firoz Malek, ABC news Gujarat, Bhavnagar.